ગુજરાતમાં કમોસમી વરસાદની અસર હજી પણ યથાવત છે. હવામાન વિભાગ દ્વારા આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતમાં 31 ઓક્ટોબર સુધી વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 136 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં બનાસકાંઠાના ડીસામાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ પોર્ટ પર જોખમ સૂચવતું LC3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર અરબ સાગરમાં બનેલા ડિપ્રેશનના કારણે વરસાદ યથાવત રહેશે. સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં પડ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલું ચક્રવાતી વાવાઝોડું મંગળવારે સાંજે 7 વાગ્યાની આસપાસ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ત્રાટક્યું હતું. મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે કાકીનાડામાં 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો, જેના કારણે અનેક વિસ્તારોમાં ઘરો અને વૃક્ષો ધરાશાયી થયા, જેના પરિણામે એક મહિલાનું મોત થયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મોન્થા બુધવારે સવારે ઓડિશા પહોંચવાની શક્યતા છે. આના કારણે ઓછામાં ઓછી 52 ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે અને છેલ્લા 24 કલાકમાં 120 ટ્રેનો રદ કરવામાં આવી છે. આંધ્રપ્રદેશમાં 38,000 હેક્ટરમાં ઊભા પાક અને 1.38 લાખ હેક્ટરમાં બાગાયતી પાકનો નાશ થયો છે. લગભગ 76,000 લોકોને રાહત શિબિરોમાં ખસેડવામાં આવ્યા છે. મોંથા વાવાઝોડાએ ઓડિશાના 15 જિલ્લાઓમાં સામાન્ય જનજીવન ખોરવી નાખ્યું છે. વાવાઝોડા મોન્થાએ દેશના ઘણા રાજ્યોમાં હવામાન બદલી નાખ્યું છે. આના કારણે દેશના ઘણા ભાગોમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે બુધવાર અને ગુરુવાર માટે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ પણ જારી કર્યું છે. આગામી થોડા દિવસોમાં વાવાઝોડા મોન્થાની અસર પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઝારખંડ અને બિહારના કેટલાક ભાગોમાં ફેલાશે તેવી શક્યતા છે, જેના કારણે ભારે વરસાદ પડી શકે છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.